હે ભોળાનાથ, તમારી લીલાનો કોઈ પાર નથી. હાજરા હજુર કોઈ દેવ હોય પૃથ્વી ઉપર તો એ શિવ છે, ધ્યાન રાખો. અને એમાંય નર્મદાનો કિનારો, નર્મદાનો કિનારો આખો પાવન છે. મેં કાલે જ કીધું હતું, ગંગા યમુનાની વાત કંઈ ઓર છે, પણ નર્મદા એ તો દક્ષિણી ગંગા છે, દક્ષિણની આપણી આ ગંગા છે. મેં આપને એ પણ કહ્યું હતું મારા ભાઈ બહેનો કે ગંગા છે એ જ્ઞાન તત્વ છે, યમુના છે એ ભક્તિ તત્વ છે, એની અંદર ભક્તિ દાતા છે. નર્મદા જે છે વૈરાગ્ય છે. નર્મદા શું છે? સાક્ષાત શિવ અહીંયા છે. કોણ છે? સાક્ષાત શિવ છે, ધ્યાન રાખો. વૈરાગ્યનો દેવ Mahadev. વૈરાગ્યનો દેવ કોણ? જેટલા કંકણ એટલા શંખ. અને એક એક કિનારે, એક એક કિનારે, કોઈ કિનારો નર્મદાનો કોઈ કિનારો એવો નથી કે એનો મહિમા ઓછો હોય. એમાંય નારેશ્વર જાઓ, અહીંયા શુક્લ તીર્થ જાઓ, પંચકુબેરમાં તમે ફરો. પંચકુબેર ગયા છો ક્યારે? પંચકુબેર, કુબેર ગયા હશો, પણ પંચકુબેર આપણે નર્મદાના કિનારા ઉપર 5 કુબેર છે, એક નથી. પાંચે પાંચ કુબેર એક સાથે યાત્રા કરવી જોઈએ, એક કુબેર નહીં જવાનું, પાંચે પાંચ કુબેર એક દિવસમાં થઈ જાય. હા, તમે સવારે વહેલા નીકળ્યા હો તો સાંજે થોડું મોડું પણ આવી જવાય ઘરે. પંચકુબેર આવજો ક્યારેક, અમે લોકો જતા હોઈએ. પણ તો શિવ પરિવારમાં જોડાવ તો મેળ પડે, કાયમ નાતો હોય તો કંઈ થઈ શકે. હું તો એકલ પંથ પ્રવાસી, છતાં આતમ કેમ ઉદાસી.